Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. કરજણ ડેમનું પાણી વાલિયા અને નેત્રંગ તાલુકા સુધી લઈ જવા માટે આજથી બે વર્ષ પહેલાં એક યોજના અમલમાં લાવવામાં આવી હતી, જેમાં માંડણ પાસે એક પાણી પુરવઠા વિભાગ દ્વારા સિસ્ટમ ઊભી કરવામાં આવી હતી, જ્યાંથી પાણીની પાઇપલાઇન વાટે આ પાણી વાલિયા અને નેત્રંગ સુધી લઈ જવાયું છે અને હાલ આ યોજના ચાલુ જ છે. પરંતુ હાલમાં અમને સૂત્રો આધારિત એક માહિતી મળી છે, જેમાં આ યોજનાને પૂર્ણ કરવા માટે વન અને પર્યાવરણના નિયમોનો છેદ ઉડાવી દેવામાં આવ્યો હતો અને ડુંગર ખોદીને કરજણ ડેમના રિઝર્વ વોટર એરિયામાં મોટા પાયે પુરાણ કરવામાં આવ્યું હતું અને ત્યાં તેની ઉપર ઇન્ટેક વેલ યોજના અંતર્ગત વોટર સંપ ઊભો કરવામાં આવ્યો હતો. ત્યારે સવાલ એ ઉપસ્થિત થાય છે કે શું નર્મદા વન વિભાગ દ્વારા આ ડુંગર ખોદવા માટેની મંજૂરી આપવામાં આવી હતી કે પછી એજન્સી દ્વારા મનમાની કરવામાં આવી છે અને વન વિભાગ દ્વારા આંખ આડા કાન કરવામાં આવ્યા હતા? નર્મદા લાઈવને સૂત્રો આધારિત માહિતી મળતા સ્થળ ઉપર અમે પહોંચ્યા હતા અને સ્થાનિકો સાથેની વાતચીતમાં એ સત્ય બહાર આવ્યું હતું કે આ ડુંગર ખોદીને ડેમના પાણીમાં પુરાણ કરવામાં આવ્યું છે. સ્થળ ઉપર જોતા હજારો નહીં પણ લાખો મેટ્રિક ટન માટી અહીંયાથી ખોદીને ડેમના પાણીમાં પુરાણ કરવામાં આવ્યું છે. ત્યારે વન અને પર્યાવરણ નર્મદા વન વિભાગની સાથે સાથે ખાણ ખનીજ વિભાગ તરફથી પણ આ મંજૂરી મેળવવામાં આવી હતી કે કેમ તેના સવાલો હાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. થોડા સમય અગાઉ જીતગઢથી જૂનારાજનો રોડ બની રહ્યો હતો, પરંતુ કેટલાક આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા વન અને પર્યાવરણ વિભાગ તરફથી આ રોડને મંજૂરી આપવામાં આવી છે કે કેમ તેવો મુદ્દો ઉપસ્થિત કરતા રોડની કામગીરી સ્થગિત કરી દેવામાં આવી છે અને એને લઈને ગ્રામજનોમાં રોષ છે અને તેઓએ સત્તાવાળાઓ સમક્ષ આવેદનપત્ર આપીને પોતાનો વિરોધ પણ નોંધાવ્યો છે. ત્યારે બે વર્ષ અગાઉ કરજણ ડેમના પાછળના ભાગમાંથી વાલિયા અને નેત્રંગ તાલુકા માટે પાણી લઈ જવાની જે યોજના આકાર લઈ હતી, તેમાં નર્મદા વન વિભાગ હસ્તક આવતા વન વિસ્તારમાં ડુંગર ખોદી નાખવાની અને ડુંગર ખોદીને ડેમના અંદર પુરાણ કરવાની જે હાલ માહિતી સામે આવી રહી છે, જે ચોંકાવનારી છે. હવે આ મામલે નર્મદા વન વિભાગ તરફથી કયા પ્રકારનો જવાબ મળે છે, તેમાં કયા પ્રકારની મંજૂરી આપવામાં આવી હતી તે અમે ઉચ્ચ અધિકારીઓને મળીને આ મામલે પૂછપરછ કરીશું. જ્યારે સત્ય સામે આવશે તમારી સામે જરૂરથી મૂકીશું. આ પ્રકારના વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.